નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે નમ્રતા મહિડા. એક નજર કરી લઈએ આજના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સથી. જોઈએ Gujarat સમાચાર. નીટ યુજીનું પેપર લીક થયું છે, સુપ્રીમ ફરી પરીક્ષાના સંકેત. પેપર વ્યાપક પ્રમાણમાં લીક થયું હશે તો ફરી પરીક્ષા યોજવી પડશે. 23 લાખ વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે, સીજેઆઈએ કહ્યું છે. મુંબઈમાં મેઘતાંડવ, 13 ઇંચથી વધુ વરસાદથી મહાનગર બેહાલ બન્યું છે. Vadodara ના ઇલોરા પાર્ક વિસ્તારના જાણીતા બિલ્ડરને ચેક રિટર્ન કેસમાં 1 વર્ષ જેલની સજા, 1.90 કરોડનું વળતર ચૂકવવું પડશે. ગરીબોની આવાસ યોજના અંતર્ગત કિશનવાડીમાં 15 વર્ષ પૂર્વે બનાવેલા મકાનો જર્જરિત થતા 896 પરિવારને નોટિસથી વિવાદ. સાબરમતીમાં ગંદુ પાણી છોડનાર ઔદ્યોગિક એકમની બીયુ રદ થશે. નવું આશ્વાસ, પ્રદૂષણ રોકવા એસઓપી. પૂર્વ ટીપીઓ સાગઠિયા 28 કરોડની કાળી કમાણીના ગુનામાં જેલ હવાલે થશે. નોન બેન્કિંગ નાણાકીય સંસ્થાઓ પાસેથી ઊંચા વ્યાજ દરે લોન લઈ રહેલી એમએફઆઈ. સરકારે વધુ 90 દિવસ માટે એસી, એલઈડી લાઇટ માટેની પીએલઆઈ વિન્ડો ખુલ્લી મૂકી. એસકે ફાઇનાન્સના 2200 કરોડના આઈપીઓને અટકાવતું સેબી. સ્પોર્ટ્સમાં જોઈએ, યુરો કપની સેમીફાઇનલનો મુકાબલો સ્પેન વર્સિસ ફ્રાન્સ વચ્ચે રોચક જંગ જામશે. વર્લ્ડ કપ ચેમ્પિયન ટીમના પ્રત્યેક 15 ખેલાડીઓને 5 કરોડ મળશે. મ્યાનમારમાં આધ્યાત્મિકતાના ઊંડા મૂળ, 20,000થી વધુ મંદિરોની સાથે બુદ્ધમ શરણમ ગચ્છામી. વિપક્ષના નેતા રાહુલની વર્ષમાં ત્રીજી મણિપુર મુલાકાત. મણિપુરમાં શાંતિ સ્થાપવી જરૂરી, પીએમ મોદી મુલાકાત લે, રાહુલ ગાંધીએ કહ્યું. Vadodara જિલ્લામાં સિઝનના 15% વરસાદની વચ્ચે 33% વાવેતર. તો સાબરમતીમાં પ્રદૂષણ આશ્વાસન નહીં, નક્કર કામગીરી કરી દેખાડો, હાઈકોર્ટે કહ્યું છે. હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. મુંબઈમાં 11 ઇંચ વરસાદ. વરસાદથી મુંબઈ જળમગ્ન બન્યું છે. સેન્ટ્રલ રેલવેની લોકલ સેવા ઠપ થઈ. નવી મુંબઈમાં સ્કૂલોમાં રજા જાહેર કરવી પડી છે. નીટ પેપર લીક તો થયું છે, જો સોશિયલ Media પર થયું હોત તો રદ કરવા અંગે વિચારવું જોઈએ, સુપ્રીમ કોર્ટે કહ્યું છે. એમએસયુના વાઇસ ચાન્સેલરના 2000ની નુકસાનની ભરપાઈ કરવા માટે વિદ્યાર્થીઓએ એક એક રૂપિયો ઉઘરાવ્યો. અલીરાજપુરના મહારાજા કમલેન્દ્રસિંહજીનું 91 વર્ષની જૈફ વયે Vadodara માં નિધન, દેહદાન કરવામાં આવ્યું. લક્ષ્મીપુરામાં ખુલ્લી જગ્યામાં વિદેશી દારૂનો વેપલો, 8 શખ્સો ઝડપાયા, 3 વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. 15 સંઘમાં 105 વર્ષીય મુનિ વિનય રત્ન વિજયજી સહિત 16 જૈન સાધુ સાધ્વીજી ચાતુર્માસ ગાળશે. શાળાઓમાં કમ્પ્યુટર લેબ બનાવી પણ કમ્પ્યુટર શિક્ષકોની ભરતી ન કરાઈ, ઉમેદવારોનો આક્ષેપ. શિક્ષકોની ભરતીની જાહેરાત થઈ પણ તેમાં ચિત્ર, પીટી અને કમ્પ્યુટર શિક્ષકનો ઉલ્લેખ જ નથી. ઓલપાડ કીમ ધોરીમાર્ગ પર પૂરપાટ જતી સ્કૂલ વાન પલટી, 6 બાળકો ઘાયલ થયા છે.
શેર માર્કેટમાં બજેટ સુધી વેઇટ એન્ડ વોચ. સેક્ટરલ ઇન્ડેક્સમાં પ્રોફિટ બુકથી ઘટાડો. હવે ટાઇટલ માત્ર બે ડગલા દૂર છે. યુરો સેમીફાઇનલ પહેલા સ્પેન ફ્રાન્સનો મુકાબલો, બીજામાં ઇંગ્લેન્ડ નેધરલેન્ડ્સ વચ્ચે ટક્કર થશે. ફ્રાન્સમાં ચાર ડાબેરીઓએ અલગ ફ્રન્ટ બનાવ્યો. 130 નામ પર પરત લઈ સૌથી વધારે સીટો જીતી છે. ફ્લોરિડામાં થતો 40 વર્ષથી અંડર વોટર મ્યુઝિક ફેસ્ટિવલ. આફ્રિકાના યુવકે દુબઈથી મોકલેલું સોનું Vadodara માં પહોંચાડવાનું હતું, જેમાં ચાર લોકો ઝડપાયા છે. હજીરા પાસે સોનું ડિલિવર કરતા સમયે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી. 65 લાખનું 927 ગ્રામ સોનું જપ્ત કરવામાં આવ્યું. હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. મુંબઈમાં ભારે વરસાદથી જનજીવન ખોરવાયું છે. 50 ફ્લાઇટ રદ કરવામાં આવી. સેટેલાઇટ તસવીરોમાં સામે આવ્યું, ચીની સેનાએ લદ્દાખ પાસે બંકર બનાવ્યા, હથિયાર ભેગા કર્યા. સ્પેનમાં બુલ રનના કાર્યક્રમમાં આખલાઓ બેકાબુ બનતા નાસભાગ, છ લોકોને ઈજાઓ પહોંચી છે. ભરૂચમાં રથયાત્રાના બીજા દિવસે ફરજ બાદ ક્વાર્ટર્સમાં એકલા રહેલા પોલીસ જવાન દ્વારા આપઘાત. યશ બેંક મજબૂત પરિણામની અપેક્ષાએ ઉછળશે, નિષ્ણાંતોની સલાહ. નડિયાદ પાલિકાના વાહનમાં શાળાએ જતા બાળકોએ જોખમી પ્રવાસ કર્યો. ડભોઈ પાલિકામાં હેતુફેર કરેલા નાણાં જમા કરો. સંજેલીમાં માતાએ 2 વર્ષની પુત્રીની સાથે આપઘાત કર્યો છે. વીરપુરના ડેભારી ગામના રસ્તા પર પુલના કામમાં ભ્રષ્ટાચારની આશંકા. દક્ષિણ Gujarat વીજ કંપનીના બે ચોર એન્જિનિયરો સસ્પેન્ડ થયા છે. સ્ટેલા મેરી સ્કૂલના સંચાલકે હોસ્પિટલનો ખર્ચ આપવાની લેખિતમાં બાંહેધરી આપી. સ્કૂલના છત પર રમત રમતી વખતે વિદ્યાર્થીનો હાથ તૂટ્યો હતો અને તે માટે થઈને સ્કૂલના સંચાલકે હોસ્પિટલના ખર્ચ આપવાની લેખિતમાં બાંહેધરી આપી છે. સ્પોર્ટ્સમાં જોઈએ તો 125 કરોડની ઇનામી રકમમાંથી ખેલાડીઓને ભાગે આવશે 5-5 કરોડ રૂપિયા. એમએસયુના વીસીને 2000નું ચિલ્લર આપી નુકસાનની ભરપાઈ કરાશે. બંગલે થયેલા નુકસાનની ભરપાઈ કરવા વિદ્યાર્થીઓ પાસેથી એક એક રૂપિયા ઉઘરાવાયો. હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. મુંબઈ શહેર જળબંબાકાર, હાઈ ટાઈડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ફ્રાન્સની ચૂંટણીની બાદ પેરિસ સહિત દેશભરમાં અનેક સ્થળોએ હિંસા ફાટી નીકળી, વ્યાપક રોષ જોવા મળ્યો છે. કારેલીબાગ વિસ્તારની ખાનગી સ્કૂલના વિદ્યાર્થીઓ હોવાનું જણાઈ રહ્યું છે. બાઇક ઉપર ચાર સવારી મુસાફરી કરતા વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થયો છે. રણમુક્તેશ્વર રોડ પરના પ્રભાત ફ્લેટમાં રહેતો 21 વર્ષીય યુવાન અમન પાંડે છેલ્લા એક મહિનાથી ભેદી સંજોગોમાં ગુમ છે. હાલોલ તાલુકામાં ગેરકાયદેસર રીતે ભરેલા ટ્રેક્ટરની સાથે એકની ધરપકડ કરવામાં આવી. તો કુંવરજી બાવળિયાએ મુખ્યમંત્રી બનાવવા વડાપ્રધાનને પત્ર લખાયો છે. Gujarat માં સરકારની એક સાંધે ત્યાં 13 તૂટે તેવી સ્થિતિ. કોળી સમાજે વસ્તીને ટાંકી સમાજના સીએમ બનાવવા માટે માંગ કરી છે. જેસ્મિન એલ્ડ્રિન અને અંકિત ધ્યાની પેરિસ ઓલિમ્પિક માટે ક્વોલિફાય. કોટન ખાંડીના ભાવમાં 220ની નરમાઈ જોવા મળી.
કલ્કીના કારણે રોકાયેલી ઓરો મેં કહા દમ થા ઓગસ્ટમાં રિલીઝ થશે. વર્ષમાં બે વાર લેનાકાપાવીરની ઇન્જેક્શન આપવામાં આવે તો એચઆઈવી મટાડી શકાય છે. જીએમઈઆરએસ ગોત્રીમાં દેહ રાખવાની ટેન્ક હાઉસફુલ. રાજપીપળામાં દાન કરાયું. અલીરાજપુરના મહારાજા કમલેન્દ્રસિંહનું નિધન થતાં મેડિકલના વિદ્યાર્થીઓના અભ્યાસ માટે પાર્થિવ દેહનું દાન કરવામાં આવ્યું. હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં સૈન્યના કાફલા ઉપર આતંકી હુમલો, 5 જવાન શહીદ થયા છે. આઈટીનું રિટર્ન ફાઇલ કરતા પહેલા એઆઈએસ એપમાં અપાયેલી માહિતી ચકાસો. જૂની પ્રણાલીની પસંદગી ન જણાવો તો આપોઆપ નવી પ્રણાલી ગણાશે. રાત્રિ બજાર અને કમાટી બાગની સામે 30 વેપારીઓને ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું. હંગરી બર્ડ્સ મારવાડી કોર્નરના 25 કિલો ખાદ્ય પદાર્થોનો નાશ કરવામાં આવ્યો. કરાર આધારિત નોકરીઓ બંધ કરી ભરતી કરો, કેન્દ્રીય મંત્રીને રજૂઆત. ખરીદદારોની સલામતી માટે બિલ્ડર બાયર સમજૂતીનો રાષ્ટ્રીય સ્તરે ટૂંક સમયમાં અમલ. વિદ્યાર્થીઓને કેમ્પસ પ્લેસમેન્ટ માટે તૈયારી કરવાની પહેલ. રાજ્યમાં હૃદય સંબંધિત બીમારીના પહેલા રોજ 186 હતા, હવે વધીને સીધા 220 કેસ થઈ ગયા છે. સંજેલીના પતેલા ગામે આપઘાતનું રહસ્ય અકબંધ છે. 4 સંતાનોની માતાએ 2 વર્ષની દીકરીની સાથે કૂવામાં પડતું મૂક્યું હતું. રાજ્યમાં 16 દિવસમાં 226 વ્યાજખોરોની સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. 134 એફઆઈઆર દાખલ થઈ છે. સ્પોર્ટ્સમાં જોઈએ, પેરિસ ગેમ્સ માટે 72 કરોડનો ખર્ચ, 10 મેડલ્સની આશા, 100 એથ્લેટ્સના 403 પ્રસ્તાવ મંજૂર કરવામાં આવ્યા છે. દિવ્યાંગો સામેના પડકારો જ ન દર્શાવવા જોઈએ. ફિલ્મોમાં દિવ્યાંગોના નિરૂપણ મુદ્દે સુપ્રીમ કોર્ટે માર્ગદર્શિકા જારી કરી. દિવ્યાંગોની સફળતા, પ્રતિભા, સમાજમાં તેમનું યોગદાન પણ દર્શાવવું જોઈએ. પીએમ મોદીનું મોસ્કોમાં ગાર્ડ ઓફ ઓનરની સાથે સ્વાગત. કિશનવાડી મુડાના 28 ટાવરના રહીશોને મકાન ખાલી કરવાની નોટિસ આપતા ફફડાટ વ્યાપ્યો છે. વિદ્યાર્થી અગ્રણીઓએ વર્ગમાં જઈ નાણાં ઉઘરાવી લડત આગળ ધપાવી. એમએસયુના વહીવટતંત્રની સામે વિદ્યાર્થીઓએ અહિંસક આંદોલન ઉપાડ્યું છે. હવે જોઈએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. મુંબઈ ડૂબ્યું, સમગ્ર શહેરમાં પૂર જેવી સ્થિતિ, સર્વત્ર જળબંબાકાર જોવા મળ્યું. પેપર લીક થયા તે સેન્ટરની માહિતી એનટીએ આપે, સુપ્રીમ કોર્ટે કહ્યું છે. પીએમ મોદીની મુલાકાત ખૂબ જ મહત્વની, પશ્ચિમી દેશો તેને ઈર્ષ્યાથી જોઈ રહ્યા છે. ખોખોની રમત રમતા વિદ્યાર્થી પડી જતા ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલ સારવાર હેઠળ. માંજલપુરની સ્ટેલા મેરી સ્કૂલની બેદરકારી સામે આવી છે. Vadodara ના બે પ્રતિભાશાળી યુવાનો મેળવી રહ્યા છે આ યોજના અંતર્ગત ફેલોશિપ. પીએમ ફેલોશિપ અંતર્ગત પીએચડી વિદ્યાર્થીઓને સંશોધન પેટે મળી રહી છે 10 લાખ સુધીની સહાય.
કપડવંજ કોર્ટ પાસે બાયપાસ રોડ પર ગટરોના ગંદા પાણીથી ખેતરમાં પાણી પાણી ફરી વળ્યા હતા. સાપુતારામાં ખીણમાં ખાબકેલી બસને વૃક્ષે જ અટકાવી દીધી. સગા ભાઈ બહેનના મોત, ચારની હાલત ગંભીર છે. વલ્લભીપુરા મામલતદાર કચેરીમાં બે યુવાનો પર અજાણ્યા ઇસમો દ્વારા હિચકારો હુમલો કરવામાં આવ્યો. કુલદીપ યાદવ કોઈ બોલિવૂડ અભિનેત્રી સાથે લગ્ન કરી શકે છે. ટી20 વર્લ્ડ કપ 2024ની જીતની ઉજવણી હજી પણ દેશમાં થઈ રહી છે. યુટ્યુબર અરમાને વિશાલને લાફો માર્યો, પત્ની પર ખરાબ કમેન્ટ કરી. બિગ બોસ ઓટીટી 3ના ઘરમાં જોરદાર લડાઈ થઈ રહી છે. લીઝા લેબર પાર્ટીના સુનક ભવિષ્યમાં યુકેના વડાપ્રધાન બનશે. રાજ્યપાલની ફરિયાદ પર કોલકાતા પોલીસના કમિશનર અને ડીસીપીની સામે શિસ્તભંગની કાર્યવાહી શરૂ કરવામાં આવી. વર્ષમાં બે વાર નવી પ્રી એક્સપોઝર પ્રોફિલેક્સિસ દવાના ઇન્જેક્શન આપી એચઆઈવી મટાડી શકાય છે. રાજકોટમાં મનસુખ સાગઠિયાની મોટા ભાઈની બદલી, ઓફિસમાંથી મળેલા દાગીનાના ખુલાસા. મહેસાણાના મોઢેરા વિસ્તારમાં વાહન ચેકિંગના નામે ઉઘરાણું થતું હોવાનો એક ઓડિયો જે છે તે વાયરલ થયો છે. કડીમાં રિક્ષા એસોસિએશનને રિક્ષા ચાલકોને મેમા અને ડિટેઇન ન કરવા માટે રજૂઆત કરવામાં આવી. બેચરાજીના રૂપપુરા ગામે 13 વર્ષીય બાળકને ઇકોએ અડફેટે લેતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. મકરપુરા હવેલીથી રત્નમ લીફ સોસાયટી સુધી પાણીની લાઇન નાખવાનું મંજૂર કરવામાં આવ્યું છે. તો ભોજ ગામે જુગાર રમતા 5 જુગારીઓ ઝડપાયા, એક ફરાર થયો છે. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ્સ. તમામ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.